નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના ચાવડાપુરા જીટોડિયા ચર્ચ ખાતે નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય, ચાવડાપુરા જીટોડિયા ખાતે નવા વર્ષની ઉલ્લાસમય વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. ચર્ચ ખાતે ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરતા ગામડી પેરિસના ફાધર ફ્રાન્સિસ પરમારે જણાવ્યું હતું કે નવું વર્ષ નવી આશાઓ લઈને આવ્યું છે, ત્યારે આપણે સૌ પ્રભુ ઈસુએ એકબીજા ઉપર રાખ્યો હતો તેવો પ્રેમ રાખીએ, એકબીજા સાથે મળી સંપીને રહીએ અને આ નવું વર્ષ સૌના જીવનમાં સુખરૂપ નીવડે તેવી શુભેચ્છા પાઠવી હતી. ચાવડાપુરા ચર્ચના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાને આજના નવા વર્ષના દિવસે સંકલ્પબદ્ધ બનવા અને તે સંકલ્પ દ્વારા નવા વર્ષ દરમિયાન જે ગત વર્ષમાં થયેલી ભૂલોનું પુનરાવર્તન ન થાય તે જોવા જણાવ્યું હતું અને વિશ્વમાં જ્યાં પણ અશાંતિ છે ત્યાં શાંતિનું રાજ્ય સ્થપાય તેમ જણાવી સૌને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી.
હું ફાધર જગદીશ મેકવાન, નિત્ય સહાયક મા મરિયમ દેવાલય ધર્મ વિભાગ, ચાવડાપુરા જીટોડિયા, આજે 1 જાન્યુઆરી નૂતન વર્ષ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. 2025નું વર્ષ આપ સર્વને માટે પ્રેમ, શાંતિ અને કૃપા લઈને આવે, હંમેશા તમારા જીવનમાં પ્રગતિ થતી રહે એવી અભય પ્રાર્થના. વાલાઓ, આજે વિશ્વની અંદર જ્યાં જુઓ ત્યાં અશાંતિ છે, ઘણી જગ્યાઓએ નાત જાતના ભેદભાવ છે. એ બધી પરિસ્થિતિઓની વચ્ચે આખું વિશ્વ એક કુટુંબ બનીને આગળ વધે એવી આજે શુભેચ્છાઓ પાઠવું છું. આજના દિવસે અમારા તાબાની અંદર બધા ધર્મજનોએ અલગ અલગ પ્રવૃત્તિઓમાં અઠવાડિયા દરમિયાન ભાગ લઈને આજે પણ તેઓ આનંદ મનાવશે, એકબીજાને મળશે. હું પણ મારા વતી આપ સર્વને, તમામ નગરજનોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે જ્યારે આપણે નવું વર્ષ મનાવીએ છીએ ત્યારે નવા સંકલ્પો લઈએ, નવા સંકલ્પો સાથે આપણે જીવનમાં આગળ વધીએ, જેથી આપણને નવી દિશા મળે, આપણા જીવનની અંદર હંમેશા પ્રગતિ થતી રહે. તો આ જ સંદેશ સાથે ફરી એક વખત તમને બધાને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. Happy New Year, may God bless you.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.